વડોદરા જિલ્લાના ધાવટ ગામના એક ખેડૂતે વાંસમાંથી કાર્બન મેળવીને બાયોચારનું ઉત્પાદન શરૂ કર્યું છે. આ કાર્ય માટે ખેડૂત રોહિતભાઈ પટેલને અનેક એવોર્ડ પણ મળ્યા છે. બાયોચારમાં રહેલ કાર્બન ઘટક ધરતી પરની જીવસૃષ્ટિ માટે ફાયદાકારક છે. બાયોચાર ખેતી માટે, જમીન સુધાર માટે તેમજ પશુઓ અને માનવ શરીર માટે ઉપયોગી છે. મહત્વનું છે કે વાંસને પ્રોસેસ કરીને તેમાંથી શેમ્પૂ, સાબુ, બોડી વોશ અને ફેસ પેક જેવી અનેક વસ્તુઓ પણ બનાવવામાં આવે છે.
ને ટોટલી મેં વાંસ બનાવ્યા છે, અહીંયા 6 વીંગા જેવા વાંસ બનાવ્યા છે અને વાંસમાંથી હું બાયોચાર બનાવું છું. એટલે વાંસ જે બનાવ્યા એમાંથી મેં બાયોચાર બનાવ્યો, પણ તેઓ 2 વર્ષ તો મેં એ બાયોચાર રાખી જ મૂક્યો કે કઈ રીતે યુઝ કરું. તો એ આ જે કાર્બન છે ને વનસ્પતિને કાર્બન જ જોઈએ અને એટલે કાર્બન પ્રોસેસ પર હું આગળ નીકળી ગયો અને કાર્બન બનાવતા બનાવતા બીજી બધી સાઈડ પ્રોડક્ટ મને ધ્યાનમાં આવી. એટલે સાઈડ પ્રોડક્ટ ધ્યાનમાં આવી એટલે પછી મેં એનું વિનેગર કર્યું. મેં વિનેગર છે તે મલ્ટીપર્પઝ કામ આપે છે. એ ફૂલ છોડને જે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, ખાતર, મતલબમાં 16 પ્રકારના સંપૂર્ણ પોષક તત્વો છે અને એની અંદર માઇક્રો ન્યુટ્રન બી છે બધા. એટલે તમને ટોટલી તમારું ફ્લાવરિંગ ના હોય કે જમીનનો પીએચ હોય એ બધું જ કામ કરે છે.